નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. આગામી તારીખ સોળ બે બે હજાર પચીસ અને રવિવારના દિવસે જ્યારે અ, બારામતી પંથના આપણા પરમ પૂજ્ય અ, ધણી માતંગ દેવની જ્યારે બારસો અને બોતેરમી જન્મ જયંતિ છે, ત્યારે બારામતી પંથના અને જે સનાતન સમાજમાં માનતા સર્વ ધર્મ પ્રેમી જનતાને હું બારસો અને બોતેરમી પરમ પૂજ્ય અ, આપણા અ, ધણી માતંગ દેવની જન્મ જયંતિએ હું શુભ અ, ખૂબ ખૂબ અ, શુભકામનાઓ પાઠવું છું. અને આ આખા મહિના દરમિયાન જે માઘ સ્નાન કહેવાય છે અને માઘ સ્નાનમાં જે પણ બારામતી પંથમાં માનતા લોકો આ ધર્મ ધ્વજાને પ્રજ્વલિત રાખે છે અને માઘ સ્નાન કરે છે અને કઠિન તપસ્યા કરે છે, એવા માઘ સ્નાનના જે વ્રતધારીઓ છે એમને હું અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. આખા મહિના દરમિયાન સવારના ત્રણ વાગે ઉઠી અને અલગ અલગ કુદરતી સ્નાનના જે જે કુદરતી ઝરણાઓ છે, નદી છે, તળાવ છે, એવા કુદરતી રીતે જે પાણીના વેણ છે એમાં એઓ સ્નાન કરવા ખુલ્લા પગે જાય છે અને ભીના કપડે આવી ઠંડીમાં ભીના કપડે એ ઘરે આવે છે. અને જે આપણો સનાતન ધર્મ છે, જે બારામતી પંથ છે, એની આ ધર્મ ધ્વજા એમણે પ્રજ્વલિત રાખી છે. ત્યારે આવા માઘ સ્નાન કરતા સર્વ વ્રતધારીઓને હું અહીંયાથી પ્રણામ કરું છું અને એમને અભિનંદન આપું છું કે આપણો આ ધર્મ સાચવીને બેઠા છે. અને સાથે સોળ તારીખના ધણી માતંગ દેવની જન્મ જયંતિ આપણે દરેક જાતના ભેદભાવ ભૂલી અને આ જન્મ જયંતિના ઉત્સવમાં આપણે સૌ સાથે સનાતન સમાજના સૌ લોકો સાથે મળીએ અને આ અ, આપણે બારામતી પંથ જે સ્થાપિત કર્યો છે એવા ધણી માતંગ દેવની જન્મ જયંતિ આપણે સાથે ઉજવીએ એવી હું લોકોને પ્રાર્થના કરું છું. અને જે કઠિન તપસ્યા કરે છે અને એમાં જે સ્નાન કરે છે, અત્યારે આપણે કુંભ સ્નાનનો મહિમા આપણે દિન પ્રતિદિન જોઈએ છીએ કેવો છે, તો જે કુંભ સ્નાનનો મહિમા છે એવો જ આ બારામતી પંથના જે આરાધક છે આપણા ધણી માતંગ દેવ, અને એના માઘ સ્નાનનો પણ એટલો જ મહિમા છે. અને દર વખતે આ જે માઘ સ્નાન કરે છે એવા આપણે વ્રતધારીઓને હું વંદન કરું છું. અને જે કઠિન તપસ્યામાં આમાં જે કઠિન તપ કર્યો છે આખા મહિના દરમિયાન એ લોકોને અત્રેથી હું ખૂબ વંદન કરું છું. અને ધણી માતંગ દેવની બારસો અને બોતેરમી જન્મ જયંતિ પ્રસંગે બારામતી પંથમાં માનતા લોકોને અને સનાતન સમાજના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ, જય માતાજી.